નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપી શાસનની અજાયબી વિશ્વામિત્રી પૂર ગયું ત્યારે હવે ભૂખી ઉભરાઈ અને સમાંગ છાણીના પંડિત દીનદયાળ બાગ પાસેની એકતા નગર પાસે શિવમ સોસાયટી, આકાશ ગંગા, અંબિકા સોસાયટી સહિત દસ જેટલી સોસાયટીના ઘરો માંગ ત્રીજી પાંચ ફૂટ ભૂખી કાંસના પાણી ભરાયેલા છે. ભૂખી પર ડેપોવાળી બિલ્ડિંગ દબાણ, નિઝામપુરા સત્યમનું દબાણને કારણે પાણી જરા પણ ઉતરતા નથી. અધોરેખિત વિશ્વામિત્રી બચાવો સમિતિના પ્રમુખ કિશોર શર્માના ઘરમાં ગઈકાલ રાત્રે અઢી ફૂટ પાણી ઘૂસ્યા, જે હાલ એક પણ ઇંચ પણ ઉતરતું નથી. વિશ્વામિત્રી બચાવો સમિતિ, રિપોર્ટ હઝરત ખાન, વડોદરા.